નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. બાકી શેર તો અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેકે દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ છે એ સાચા છે, બરાબર છે. અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસ પ્રશ્નોમાંથી આટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા માટે કયા દેશ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે વિયેતનામ સાથે આપણે એમઓયુ કરવામાં આવ્યા છે. તમે અહીંયા જોશો તો અહીંયા છે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદી અને વિયેતનામના પ્રાઇમ મિનિસ્ટર અહીંયા દેખાઈ રહ્યા છે અને આ એમઓયુ કરવામાં આવ્યા છે, બરાબર છે, એ પણ તમે જોઈ શકો છો. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમના વિયેતનામના પ્રધાનમંત્રી છે ફામ મિન્હે ચિન, એમણે દિલ્હીમાં જે હૈદરાબાદ હાઉસ છે ત્યાં દ્વિપક્ષીય બેઠક યોજી હતી. તેમની આ મુલાકાતનો ઉદ્દેશ બંને દેશો વચ્ચેના વ્યાપક વ્યૂહાત્મક સંબંધોને વધુ વિસ્તૃત કરવાનો છે. ભારત વિયેતનામને તેની એક્ટ ઇસ્ટ નીતિનો મુખ્ય આધારસ્તંભ અને ઇન્ડો પેસિફિક વિઝનમાં મહત્વપૂર્ણ ભાગીદાર માને છે. બરાબર, ભારત અને વિયેતનામ ગુજરાતમાં લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા માટે એકબીજા સાથે જોડાઈ રહ્યા છે.
જેના માટે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. એનએમએચસી ખાતે શૈક્ષણિક અને મનોરંજક જગ્યા બનાવવાની છે, જે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. ગુજરાત સરકારે એનએમએચસી માટે સરગવાલા ગામમાં ચારસો એકર જેટલી જમીન ફાળવી છે. કેટલી? ચારસો એકર. અને આગામી વર્ષમાં આ પ્રોજેક્ટને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. તમને ખબર છે લોથલનો અર્થ શું થાય છે? અર્થ શું લોથલનો? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. આ દરિયાઈ સંકુલમાં વિશ્વના સૌથી ઊંચા દીવાદાંડી સંગ્રહાલયોમાંનું એક અને વિશ્વની સૌથી મોટી ખુલ્લી જળચર ગેલેરી અને ભારતનું સૌથી ભવ્ય નૌકા સંગ્રહાલય હશે, જે તેને એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય પર્યટન સ્થળ બનાવશે, જેમાં હડપ્પીય સ્થાપત્ય અને જીવનશૈલી દર્શાવવા માટે લોથલનું લઘુ મનોરંજન સ્થળ, ચાર theme park, memorial theme park, maritime અને navy theme park, climate theme park, adventure and amusement theme park અને હડપ્પિયન સમયથી અત્યાર સુધીના ભારતના દરિયાઈ વારસાને દર્શાવતી ચૌદ ગેલેરીઓ સામેલ છે. આ ઉપરાંત ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વિવિધ દરિયાઈ વારસાને પ્રદર્શિત કરતું દરિયા કિનારાના રાજ્યોનું પેવેલિયન પણ હશે. આ પ્રોજેક્ટ આશરે પિસ્તાલીસો કરોડના ખર્ચે વિકસાવવામાં આવી રહ્યો છે. કેટલા? પિસ્તાલીસો કરોડના ખર્ચે, બરાબર. તો એ બાબતે યાદ રાખજો. આગળ વધીએ આપણે સેકન્ડ નંબરના પ્રશ્ન તરફ. દર વર્ષે રાષ્ટ્રીય અંગદાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ છે, અહીંયા ખોટું ટીક થઈ ગયું છે. ત્રીજી ઓગસ્ટ દર વર્ષે ઇન્ડિયન ઓર્ગન ડોનેશન ડે તરીકે મનાવવામાં આવે છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો બે હજાર બાવીસ સુધી એવું હતું કે આ રાષ્ટ્રીય અંગદાન દિવસ સત્યાવીસમી નવેમ્બર મનાવવામાં આવતો હતો. હવે તેની શરૂઆતમાં બે હજાર દસમાં National Organ and Tissue Transplant Organisation દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ કરવામાં આવી. પરંતુ બે હજાર ત્રેવીસથી જ ત્રીજી ઓગસ્ટ ઓગણીસો ચોરાણુંના રોજ ભારતના પ્રથમ સફળ હૃદય પ્રત્યારોપણની યાદમાં દર વર્ષે ત્રીજી ઓગસ્ટને ભારતીય અંગદાન દિવસ મનાવવાનું નક્કી થયું છે. ભારતના જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે પી વેણુગોપાલ. એમના નેતૃત્વમાં ભારતીય ડોક્ટરોની ટીમ દ્વારા પ્રથમ વખત હૃદય પ્રત્યારોપણ સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યું હતું. હવે દાનમાં આપેલું દરેક અંગ મૂલ્યવાન છે, જીવન રક્ષક છે અને રાષ્ટ્રીય સંસાધન છે. મૃત્યુ પછી કિડની, લીવર, લંગ, ફેફસા, હૃદય, સ્વાદુપિંડ, આંતરડા આવા મહત્વપૂર્ણ અંગોનું દાન કરીને આઠ લોકોને નવું જીવન આપી શકાય છે. પછી કોર્નિયા, ત્વચા, હાડકાં, હૃદયના વાલ્વ વગેરે પેશીઓનું દાન કરીને ઘણા લોકોનું ગુણવત્તાયુક્ત ઘણા લોકો જીવન જીવી શકે છે. તમારા માટે એક પ્રશ્ન છે, વર્લ્ડ ઓર્ગન ડોનર ડે એટલે વિશ્વ અંગદાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો તમે લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Journey to develop India post union budget બે હજાર ચોવીસ પચીસ કોન્ફરન્સ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રીસ જુલાઈના રોજ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે Journey to Develop India post Union Budget બે હજાર ચોવીસ પચીસ કોન્ફરન્સના ઉદ્ઘાટન સત્રને સંબોધિત કર્યું. આ કોન્ફરન્સનું આયોજન ભારતીય ઉદ્યોગ પરિષદ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને જેનો ઉદ્દેશ વિકાસ માટે સરકારનું વ્યાપક વિઝન અને આ પ્રયાસમાં ઉદ્યોગની ભૂમિકાને રૂપરેખા જે છે, ભૂમિકાની રૂપરેખા એને આપવાનો છે. ભારતીય ઉદ્યોગ પરિષદ, conference Confederation of Indian Industry, તમને ખબર છે, એના પ્રેસિડેન્ટ છે નવા આવ્યા છે, પ્રમુખ નવા આવ્યા છે. જો તમને ખબર હોય તો એમનું નામ તમે જણાવી શકો છો કમેન્ટમાં લખીને. આ કોન્ફરન્સ આગામી કેટલાક વર્ષો માટે મુખ્ય સુધારા પગલાંની ચર્ચા કરશે, જેમાં કેન્દ્રીય બજેટમાં દર્શાવેલા પગલાંનો સમાવેશ થાય છે. સામૂહિક રીતે વિકસિત ભારતનો માર્ગ તૈયાર કરવામાં આવશે. બરાબર છે? તો Journey to Develop India post Union Budget બે હજાર ચોવીસ પચીસ કોન્ફરન્સ, આ યાદ રાખજો. આગળ વધીએ આપણે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરો. અહીંયા પીડીએફ તો મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. બરાબર છે? સ્વપ્નિલ કુશાલે, એમણે પેરિસ ઓલિમ્પિકમાં કઈ કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો? જો ભારતનો ત્રીજો બ્રોન્ઝ મેડલ આવ્યો છે, સ્વપ્નિલ કુશાલે લાવ્યા છે. તો જવાબ આવશે પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં. એવું કહી શકાય કે શૂટિંગની અંદર આપણે ત્રણે ત્રણ શું છે, મેડલ્સ મેળવ્યા છે. તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતના શૂટર છે સ્વપ્નિલ કુશાલે પચાસ metre rifle three position men's કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો. તે પચાસ મીટર થ્રી પોઝિશન રાઇફલ ઇવેન્ટમાં મેડલ લાવનાર પ્રથમ શૂટર બન્યા છે. સૌપ્રથમવાર ઓલિમ્પિકમાં એવું થયું છે કે એક જ રમતમાં ભારતને ત્રણ મેડલ મળ્યા હોય. થ્રી પોઝિશનિંગ શૂટિંગમાં ત્રણ અલગ અલગ પ્રકારે શૂટિંગ કરવાનું હોય. સ્ટેન્ડિંગ એટલે ઊભા ઊભા, પ્રોન એટલે કે નીચે સૂઈને, નીલિંગ એટલે કે ઘૂંટણીએ બેસીને. આમ ત્રણ રીતે અલગ અલગ નિશાન સાધવાનું હોય. સ્વપ્નિલ કુશાલે મહારાષ્ટ્રના કોલ્હાપુરના કંબલવાડી ગામનો રહેવાસી છે. છઠ્ઠી ઓગસ્ટ ઓગણીસો પંચાણુંના રોજ એનો જન્મ થયો છે. કુવૈતમાં આયોજિત બે હજાર પંદરનું એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં એમણે પચાસ પચાસ મીટર રાઇફલ પ્રોન થ્રી ઇવેન્ટમાં ગોલ્ડ જીત્યો હતો.
સ્વપ્નિલ બે હજાર પંદરથી ભારતીય રેલવે ટિકિટ કલેક્ટર તરીકે, ભારતીય રેલવેમાં ટિકિટ કલેક્ટર તરીકે કામ કરી રહ્યા છે. તમારા માટે પ્રશ્ન, મનુ ભાકર છે, એમણે કઈ ઇવેન્ટમાં, કઈ કેટેગરીમાં બે બ્રોન્ઝ લાવ્યા છે? તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવી શકો છો. મોરારી બાપુની કથાનું આયોજન અમેરિકામાં કયા સ્થળે કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ન્યુયોર્કમાં, જ્યાં યુનાઇટેડ નેશન્સનું હેડક્વાર્ટર છે ત્યાં જ. તો યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન અમેરિકાના ન્યુયોર્ક સ્થિત હેડક્વાર્ટરમાં મોરા મોરારી બાપુ બાપુની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તેમની નવસો ચાલીસમી રામકથા છે. મોરારી બાપુ દેશના પ્રથમ એવા કથાકાર છે જેમને યુએનઓના હેડક્વાર્ટરમાં સત્સંગ કરવાની તક મળી છે. આ રામકથાકાર મોરારી બાપુનું નવ દિવસીય રામકથાનું આયોજન સત્યાવીસમી જુલાઈથી ચાર ઓગસ્ટ સુધી અમેરિકા સ્થિત યુએનઓ હેડક્વાર્ટરમાં કરવામાં આવ્યું છે. આ કથાનું આયોજન એ દર્શાવે છે કે પશ્ચિમી દેશોમાં ભારતીય પરંપરા, સનાતન ધર્મ અને ભારતીય દર્શન પ્રત્યે દુનિયાના દેશોની દ્રષ્ટિ ઉદારતા ભરી છે. યુએનઓ આંતરરાષ્ટ્રીય દેશોનું સંગઠન છે, એકસો ત્રાણું જેટલા એમાં સદસ્ય દેશો છે, સભ્ય દેશો છે, બરાબર છે. મોરારી બાપુની આ કથા એનું જીવંત પ્રસારણ વૈદિક ચેનલ અને ચિત્રકૂટ ધામ તલગાજરડા નામની યુટ્યુબ ચેનલ પર દર્શાવવામાં આવશે, તો એ પણ તમે યાદ રાખજો. ઓકે, લાઈવ પ્રસારણમાં હિન્દીમાં કથા સાંભળી શકશું. બીજી તરફ એઆઈની મદદથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ ટ્રાન્સલેટ થઈ શકાશે, બરાબર છે. મોરારી બાપુની કથા તો હિન્દીમાં જ કરશે, પણ એના ચાલીસ કલાક પછી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરાયેલી વાર્તા સાંભળવા મળશે, કથા સાંભળવા મળશે ચાલીસ કલાક પછી, બરાબર. તો આ બાબતે યાદ રાખજો. યુનાઇટેડ નેશન્સની વાત કરીએ તો ચોવીસ ઓક્ટોબર છે એ યુએન દિવસ કહેવાય છે, અને ચોવીસ ઓક્ટોબરે બીજો પણ એક દિવસ છે તમારે કહેવાનું છે, કેમ કે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ યુનાઇટેડ નેશન્સની સ્થાપના થઈ. હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે અને એન્ટોનિયો ગ્યુટરસ છે એના સેક્રેટરી જનરલ છે. ડૉક્ટર એસ જયશંકરે ટોક્યોમાં મહાત્મા ગાંધીની પ્રતિમાનું અનાવરણ કર્યું. તો આપણા ભારતના વિદેશ મંત્રી છે ડૉક્ટર એસ જયશંકરે ટોક્યોના એડોગાવાની અંદર આવેલા ફ્રીડમ પ્લાઝામાં મહાત્મા ગાંધીની પ્રતિમાને અનાવરણ કર્યું. ત્યારબાદ તેમણે વિશ્વને મહાત્મા ગાંધીનો સંદેશ પણ આપ્યો હતો. ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક માટે લાઓસથી બે દિવસના પ્રવાસે જયશંકર જાપાન પહોંચ્યા હતા. આ ક્વાડ દેશો એટલે કયા કયા દેશો, કેટલા દેશો છે તમારે કહેવાનું છે. એની મિટિંગ હતી. એડોગામાં લિટલ ઇન્ડિયા વસી રહ્યું છે એવું તમે કહી શકો. અને આમણે આપણા વિદેશ મંત્રી છે, આપણા વિદેશ સચિવ પણ નવા આવ્યા વિક્રમ મિશ્રી, અને પૂર્વ વિદેશ સચિવ હતા વિનય મોહન ક્વાત્રા, એમને અમેરિકામાં ભારતના રાજદૂત બનાવવામાં આવ્યા છે, એ પણ યાદ રાખજો, બરાબર છે. ઓકે, ચલો આગળ વધીએ.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે, બરાબર છે. અત્યારે ટેલિગ્રામ આઈડી છે એ શું છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ઇઝરાયેલે હમાસના વડા ઇસ્માઇલ હાનિયાને ક્યાં ઠાર કર્યો છે? તો તેહરાન, એટલે કે ઈરાનનું કેપિટલ છે તેહરાન, એમાં તમે ઇમેજમાં જોઈ શકો છો ઇસ્માઇલ હાનિયા, એને ઠાર કરી દીધો છે, જે હમાસનો વડા છે, વડો હતો. તો ઇઝરાયેલે ઈરાનના તેહરાનમાં ઘૂસીને હમાસના વડા ઇસ્માઇલ હાનિયાને ઠાર કર્યો, સાથે જ લેબનોનમાં ઘૂસીને હિઝબુલ્લાના કમાન્ડર ફુઆદ શુકરને પણ ઠાર કર્યો છે. ઇસ્માઇલનો વડો ઇસ્માઇલ હમાસનો વડો ઇસ્માઇલ હાનિયા ઈરાનના નવા રાષ્ટ્રપતિ જે બન્યા ને મસ મસૂદ પેઝેશ્કિયાન, એમના શપથ ગ્રહણ સમારોહમાં સામેલ થયો હતો. તમને એ પણ ખબર હશે કે ઈરાનના પૂર્વ જે પ્રેસિડેન્ટ હતા, શું નામ હતું એમનું? ઇબ્રાહિમ રઈસી, એમનું એક હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન થયું. ત્યારબાદ વચગાળાના એક પ્રેસિડેન્ટ બન્યા હતા અને અત્યાર પછી મસૂદ પેઝેશ્કિયન છે, એમણે બન્યા છે પૂર્ણ સમયના. હવે આ હુમલામાં હાનિયાના બોડીગાર્ડનું પણ મોત થયું છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી યુદ્ધ ચાલી રહ્યું છે. હમાસે ઇઝરાયલ પર હુમલો કર્યો, જેમાં બારસો લોકો માર્યા ગયા. હમાસે બસો પચાસ નાગરિકોને બંધક બનાવ્યા, દોઢસો બંધકો હજુ પણ હમાસની કસ્ટડીમાં છે. ઇઝરાયલના હુમલામાં અત્યાર સુધીમાં ઓગણચાલીસ હજારથી વધુ પેલેસ્ટિયન નાગરિકોના મોત થયા છે. ઇઝરાયલમાં ગત સપ્તાહે ગોલન હાઇટ્સ પર હિઝબુલ્લાના રોકેટના હુમલામાં બાર બાળકોના મોત થયા હતા. તેથી તેણે હિઝ હિઝબુલ્લાના ટોચના નેતાઓને પણ ઠાર કર્યા છે. બરાબર છે. ઇઝરાયલની વાત કરીએ, એની જે કેપિટલ છે જેરુસલેમ છે. એના પ્રેસિડેન્ટનું નામ તમારે કહેવાનું છે, સોરી, પ્રેસિડેન્ટનું નામ હું તમને કહી દઉં, આઇઝોક હરઝોગ છે. પીએમનું નામ તમારે કહેવાનું છે, પ્રાઇમ મિનિસ્ટર કોણ છે. અને ઇઝરાયલની currency new Israeli new shekel છે. ઇઝરાયલની અંદર તેલ અવીવ કરીને એક જગ્યા છે. આ તેલ અવીવ જગ્યા છે ને, ત્યાં એક સ્ટ્રીટનું નામ ટાગોર સ્ટ્રીટ રાખવામાં આવ્યું છે, ભારતના જે રવિન્દ્રનાથ ટાગોર છે એમના નામ પર. આ યાદ રાખજો. ઇઝરાયલની સંસદ છે એને શું કહેવાય છે? નેસટ. આ બાજુ જુઓ તો ઈરાનનું કેપિટલ તેહરાન છે. પ્રેસિડેન્ટ તો તમને ખબર છે આ મસૂદ બન્યા છે અને કરન્સી ઈરાની રિયાલ છે, એ પણ યાદ રાખજો. વર્લ્ડ હોમિયોપેથી સમિટ બે દુબઈમાં યોજાઈ. દુબઈના પ્રખ્યાત બર્જ અલ અરબ હોટલ ખાતે પ્રતિષ્ઠિત વર્લ્ડ હોમિયોપેથી સમિટનું આયોજન કરવામાં આવ્યું.
બર્નેટ હોમિયોપેથી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવેલા આયોજનમાં એક જ સ્થળે હોમિયોપેથી જગતના લોકો જોવા મળ્યા હતા. ડૉક્ટર નીતિશ દુબેની દ્રષ્ટિ અને નેતૃત્વએ આ સમિટને સફળ બનાવ્યું. આ સમિટમાં ભારતના પચીસ કરતાં વધુ દેશોના હોમિયોપેથી ડૉક્ટરો અને હોમિયોપેથીના ક્ષેત્રમાં તેમના યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા. તમને ખબર છે વિશ્વ હોમિયોપેથી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ જવાબ આવડતો હોય તો કમેન્ટમાં લખો. આ સમિટમાં ભારતીય કવિ કુમાર વિશ્વાસ, અભિનેતા Anupam Kher, doctor Ramji Singh, faculty of હોમિયોપેથીના પ્રમુખ ગેરી સ્મિથ, કેબિનેટ મંત્રી લલનસિંહ બધાએ હાજરી આપી હતી. ભૂતપૂર્વ West Indies cricketer Chris Gayle, Sri Lankan cricketer Sanath Sanath Jayasuriya, South African cricketer Jonty Rhodes આ બધા હાજર રહ્યા હતા. બરાબર, આ યાદ રાખજો. કઈ જગ્યાએ? દુબઈમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, Central Food Technological Research Institute ક્યાં આવેલું છે? તો મૈસૂરમાં. આ મૈસૂરમાં આપણા ભારતનું પ્રથમ ચંદન મ્યુઝિયમ આવેલું છે, યાદ રાખજો. ભોપાલ ગેસ કાંડમાં કયા વાયુનું ગળતર થયું હતું? મિક, મિથાઇલ આઇસોસાયનેટ. ત્રીજો પ્રશ્ન, ભારતમાં વસ્તી ગીચતા નીચે દર્શાવેલા રાજ્યો પૈકી કયા રાજ્યમાં સૌથી વધારે છે? વસ્તી ગીચતા તમને પૂછે, રાજ્યમાં બિહાર, યુનિયન ટેરિટરીમાં પૂછે તો દિલ્હી, નવી દિલ્હી. ભારતમાં સૌથી ઓછા અક્ષર જ્ઞાનની ટકાવારી કયા રાજ્યની છે? તો એ પણ બિહારમાં જ આવશે. ઓછું અક્ષર જ્ઞાન, વસ્તી ગીચતા વધારે અને ગરીબ પણ વધારે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ દુનિયામાં ભારત કેટલામાં નંબર પર? સાતમા નંબર પર. અને આમ તમે જોવા જાઓ તો વસ્તીમાં નંબર વન કહી શકો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના બંધારણીય પ્રશ્નોનો ઉકેલ માટે ભારતીય દેશી રાજ્યો તથા બ્રિટિશ સરકારના પ્રતિનિધિઓ વચ્ચે પ્રથમ ગોળમેજી પરિષદ કયા વર્ષમાં યોજાઈ? ઓગણીસો ને ત્રીસમાં. વહાબી આંદોલનના મુખ્ય સ્થાપક અને પ્રચારક કોણ હતા? તો મૌલાના આઝાદ ખાન. ભારતમાં અંગ્રેજી ભાષામાં પ્રથમ વર્તમાનપત્ર કયું હતું? તો બેંગોલ કેસેટ. કયા બળવાના બીજા જ દિવસે બ્રિટિશ સરકારે કેબિનેટ મિશનની જાહેરાત કરી? તો મુંબઈના નૌકા સૈન્યનો બળવો. રાષ્ટ્રધ્વજ ફેલાવવા માટે અંગ્રેજી દૈનિક લીડર તેમજ હિન્દી તથા અંગ્રેજીમાં હિન્દુસ્તાન અને the Indian union આવા સાપ્તાહિકોનું સંપાદન કોણે કર્યું હતું? તો મદન મોહન માલવિયાએ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે, બે હજાર ત્રેવીસમાં વિદેશી પ્રવાસીઓના આગમનને મામલે ગુજરાત સમગ્ર ભારતમાં કયા સ્થાને છે? તો સેકન્ડ નંબર, પહેલા નંબર પર મહારાષ્ટ્ર છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ? પ્રીતિ સુદનની નિમણૂક થઈ છે.
હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, લોથલનો મતલબ શું થાય? તો યાદ રાખજો, લાશનો ટેકરો એવું થાય છે. સેકન્ડ પ્રશ્ન, વર્લ્ડ ઓર્ગન ડોનર ડે તેરમી ઓગસ્ટ. કેટલામી? તેરમી. ત્રીજો પ્રશ્ન, કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીના પ્રમુખ કોણ છે? તો સંજીવ પુરી. ચોથો પ્રશ્ન, મનુ ભાકર દસ મીટર એર પિસ્તોલ એમાં તેઓ શું લાવ્યા? બ્રોન્ઝ લાવ્યા, એક સિંગલમાં લાવ્યા અને એક મિક્સમાં લાવ્યા. પાંચમો પ્રશ્ન, ચોવીસ ઓક્ટોબર પોલિયો દિવસ પણ છે, યુએન દિવસ પણ છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો કે ક્વોડ દેશોમાં કયા કયા દેશો આવે? તો ઓસ્ટ્રેલિયા, અમેરિકા, જાપાન, ઇન્ડિયા. સાતમા નંબરનો પ્રશ્ન, ઇઝરાયલના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? તો બેન્જામિન નેતન્યાહુ. અને આઠમો પ્રશ્ન, વિશ્વ હોમિયોપેથી દિવસ તો ક્યારે આવે? દસમી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, આ વર્ષે ઇઠ્યોતેરમા નંબરનો સ્વાતંત્ર્ય દિવસ છે, એની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં થશે? સેકન્ડ પ્રશ્ન, ટાઈમ મેગેઝિને બે હજાર ચોવીસના વિશ્વના મહાન સ્થળોની તેની પ્રતિષ્ઠિત યાદીમાં કેટલા ભારતીય સ્થળોને પ્રકાશિત કર્યા? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, જો હજુ પણ બાકી હોય સબસ્ક્રાઇબ કરવાનું, Rajesh Bhaskar, Rajesh Bhaskar two, તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much, have a nice day. Jai Hind, Jai Bharat.